હજુ કઈ બહાર લાવ્યા મોડ કે મારી પાસે પંદર લાખ રૂપિયા માંગ્યા. અરે પંદર લાખ માંગ્યા હોય ને ભાઈ, તો મારે ત્રીસ લાખ દેવા જા.
તો ફરી એક નવો વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ભાઈ કીર્તિ પટેલ અને વિસુ રાજપૂતનો શું કહેવાય કે આમ વિવાદ છે એ બહુ મોટા પાયે ઉપડી ગયો છે. કેમ કીર્તિ પટેલ છે એના વિસુ રાજપૂતના ઘણા બધા એવા સબૂત મળી ગયા છે ને, તો એક એક કરતા હું તમને બધાય સબૂત બતાવવાનો છું, એટલે વિડીયોમાં તમે છેલ્લે લગન બનાવી રહેજો. અને ચેનલમાં પહેલી વખત આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કારણ કે અવનવા વિડીયો તમને જોવા માટે બીજા કઈ આવી ચેનલ નહીં મળે. તો ચાલો વિડીયોને આગળ શરૂ કરીએ.
બકા વિસુ રવા દે, હજુ સચ્ચાઈ ખબર વગર કુદા કુદ નો કર. હે તને તો એમ કે કીર્તિનું કેવડું મોટું પ્રૂફ આવી ગયું.
તો શરૂઆત જો અહીંથી થઈ હતી, કારણ કે ભાઈ કીર્તિ પટેલની તમને બધાને ખબર જ છે કે કીર્તિ પટેલ જે ખોટું તો કોઈનું સહન ન જ કરે, અને કોકની ઉપર ખોટું થતું હોય તો એ પણ સહન ન કરે. તો કીર્તિ પટેલે ભાઈ એના જે વિસુ રાજપૂત હતા એના પેલા પત્ની હતા એને ન્યાય મેળવવા માટે આ વિડીયો અને ઓડિયો ને ઘણું બધું વાયરલ કરે છે ને એટલે જ આ વિવાદ ઉપાડ્યો છે. તો વિસુ રાજપૂતે પણ શું કહેવાય કે આની ઉપર જવાબ આપી દીધો છે અને સ્ટોરી ઘણી બધી લગાવેલ છે, પણ આપણે સ્ટોરી પર નથી જવાનું, પણ એના વિડીયો ઉપર જવાનું છે કે વિસુ રાજપૂતે શું જવાબ આપ્યો છે.
અને હા, જે પંદર લાખ રૂપિયા મારી પાસે માંગ્યા છે ને, તો એ તમને કહી દો કે પંદર લાખ રૂપિયા કેવી રીતે કમાવા ને એ મારું મન જાણે. મેં આ પરસેવો પાડી પાડીને હું એ ભેગા કર્યા હોય અને આટલું નામ બનાવ્યું હોય, અને આજ પંદર લાખ રૂપિયા તમને હું આરામથી દઈ દઈશ એમ? અરે હું કારડિયા રાજપૂતનો દીકરો હું, હું બીવાનો નથી તમારાથી કઈ, કારણ કે મારા ભેગો મારો ઠાકર ને તમે હો. અને પંદર લાખ રૂપિયા એમને મળે એમ? ના ના ના, એની માટે મહેનત કરવી પડે. મહેનત કરીને ખાઓ, ખુદનું ખાઓ. હું બદનામ કરીને તમને પૈસા પતશે એમ?
તો વિસુ રાજપૂતનું કહેવાનું એમ છે કે ભાઈ કીર્તિ પટેલજી મારી પર પંદર લાખ રૂપિયાની માંગણી કરે છે ને માંગણીમાં એવું કહે છે કે ભાઈ મને પંદર લાખ રૂપિયા આપો ને આપણે સમાધાન કરી નાખીએ. પણ કીર્તિ પટેલ છે એની તમને બધાને ખબર જ છે કે ભાઈ એ શું કહેવાય કે ખોટું સહન ન જ કરે, પણ એની ઉપર આવડો કહેવામાં આવ્યું છે કે ભાઈ તમે પંદર લાખ રૂપિયા આપો અને સમાધાન કરી નાખો. તો પણ અહીંયા કીર્તિ પટેલે પણ પૂરેપૂરો જવાબ આપી દીધો છે ને એ વિડીયો તમને હું બતાવીને તો તમને એમ થઈ જાય કે નહીં, કીર્તિ પટેલ આમ તો સાચા જ છે. કેમ કે ભાઈ આવી રીતનું કોઈક શું કહેવાય, આમ તો જો તમને બધાને ખબર જ હોય કે આપણી ઉપર ખોટો ઇલ્ઝામ લગાડે તો એનો જવાબ દેવો જરૂરી છે ને કીર્તિ પટેલે જવાબ પણ દીધો છે. જવાબ ભાઈ ભાઈ એવો દીધો છે ને તો તમે આગળ જોવો તો તમને એમ થઈ જાય કે ભાઈ કીર્તિ પટેલે નહીં, જવાબ તો ખરેખર સાચો જ દીધો છે. કેમ કે ભાઈ વિસુ રાજપૂતનું કહેવાનું એમ છે કે કીર્તિ પટેલ પંદર લાખની માંગણી કરી છે અને કીર્તિ પટેલે એની ઉપર એમ કીધું છે કે જો મેં પંદર લાખ રૂપિયાની માંગણી કરી હોય ને તો તમે ઓડિયો વિડીયો કે કાંઈ પણ એવો સબૂત બતાવી દો તો હું તમને આમાં ત્રીસ લાખ રૂપિયા આપી, પંદર લાખમાં બીજા પંદર લાખ ભેળવે. તો કીર્તિ પટેલે આ કીધું છે, તો તમે વિડીયો જો પેલા.
હજુ કઈ બહાર લાવ્યા મોડ કે મારી પાસે પંદર લાખ રૂપિયા માંગ્યા. અરે પંદર લાખ માંગ્યા હોય ને ભાઈ, તો મારે ત્રીસ લાખ દેવા છે. મારું તું પંદર લાખ નું જે બોલ્યો ને બકા, એને મને પ્રૂફ આપી દેજે. સમજો, બાપ ના બોલે, આ કીર્તિ પટેલ બોલે. તને મારું તું પ્રૂફ આપ ને એટલે તારું ચંપલ મોઢામાં લેવું છે એક પગનું.
તો જોયું ને આ કીર્તિ પટેલ ભાઈ, કીર્તિ પટેલ એમ કીધું કે તમે જો ખરેખર જો મેં તમારી પર કે પૈસાની માંગણી કરી હોય તો તમે મને ઓડિયો, વિડીયો કા ફોટો કે ગમે એ પણ એવું સબૂત બતાવી દો કે મેં તમારે કે પંદર લાખ રૂપિયાની માંગણી કરી હોય. એવી માંગણી મેં કરી હોય ને તો હું તમને આમાં ત્રીસ લાખ રૂપિયા આપી, એવું કીર્તિ પટેલનું કહેવાનું છે. પણ આની ઉપર હવે કીર્તિ પટેલ એમાંય કીધું છે કે આને કોકે ચડાવેલો, જેમ કે ખજૂરભાઈનું નામ આવે ને ઘણા બધા કીર્તિ પટેલના વિરોધી છે ને સપોર્ટર છે ને ઘણા બધા અવનવાર તમને બધાને ખબર જ છે કે કીર્તિ પટેલના ભાઈ કાંક ને કાંક નાના મોટા ઝઘડા થતા જ હોય, તો એમાંથી પણ કોઈ હોઈ શકે છે કે વિસુ રાજપૂતને કીધું હોય આવું બોલવાનું. જે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે એની પર આપણે વિડીયો બનાવીએ છીએ. આપણે કોઈને પર્સનલી ટાર્ગેટ અથવા કોઈને ખોટું લગાડવા માટે વિડીયો નથી બનાવતા, એટલે મહેરબાની કરીને આ વિડીયોથી કોઈને ખોટું લગાડવું નહીં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપરથી કોઈ વિડીયો જજ ન કરવો, પેલા વિડીયો જોઈને પછી થંબનેલ ઉપર જાઓ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.